નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18 નવેમ્બર 2024ને સોમવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો ઘઉંની આવક આજે બહુ જ સારી આવક જોવા મળેલી છે. કટ્ટામાં આવક જોઈએ તો હાલ શનિવાર કરતાં જોઈએ તો ડબલ આવક થઈ ગઈ છે. બંને સાઈડ ઉતારવામાં આવેલા છે. તેમજ વાહનોની વાત કરીએ તો મિત્રો એક જ વાહન આવેલું છે, આપ જોઈ શકો છો અહીંયા એક જ વાહન છે. વાહનોમાં આજે થોડો ઘટાડો જોવા મળે છે. બાકી કટ્ટામાં આવક જોઈએ તો જોરદાર આવક છે, આજે સારી આવક છે. હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. તેમજ મિત્રો શનિવારના બજાર ભાવ વિશે જણાવવું તો એવરેજ બજારની વાત કરીએ તો 550થી 650 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. અને સારા સુપર ક્વોલિટી બિયારણ ક્વોલિટીની વાત કરીએ તો એ 700 750 રૂપિયા સુધીના બિયારણ ક્વોલિટીના માલ વેચાણ થાય છે. આજે કેવા રહે છે બજાર ભાવ તે હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
પેલા લેલો પાલ છે અને હું કાંઈ 611 રૂપિયા અને હોળ અને હોળ લગી લાલ જતા ને ના 11 હોય તો હોળે ક્યાં હોય તો તું 12 કરો ને 14 કરો ને અને હોળ ઓકે. અરે મારી ભૂલ પણ આના કિસ્મતમાં છે, અને કિસ્મતમાં હોય ને મોટા ભાઈ. હા, હોળમાં લખજે ભાઈ.
616 રૂપિયા ભાવ થયો છે ભાઈ. લોકવન ઘઉં છે, જોઈ શકો છો તમે, પાલ આવેલો છે વાહનનો. 616 રૂપિયા વેચાણા છે લોકવન ઘઉં.
12 12 ના જોડે 600 રૂપિયા ના 600 ભાવ હે ભલે હું બોલો હું હાલમાં 8 થાય 8 10 12 14 16 18 20 22 24. આ 6 ને 24 6 24 માં લખજો ભાઈ, અલ્પેશ લખજો ભાઈ.
624 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, 624 રૂપિયા ભાવ થયો છે.
હા, 72 74 76 76 80 82 84 તો 10 ને
584 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 584 રૂપિયા ભાવ થયો.
એક માધવ લખજે 5 લાખ 98 ભાઈ એને બોલો તમારે હવે. હા, 98 માં લખજે ભાઈ હકા 5
598 રૂપિયા ભાવ થયો છે ભાઈ.
86 90 5 ને 90 રૂપિયા 90 માં લખજે ભાઈ.
598 રૂપિયા ભાવ થયો છે.
92 11 12 14 16 18 20 22 24 26. આ 6 ને 26 માં કેમાં લખશું?
626 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, 406 નું ટુકડા છે, 626 રૂપિયા ભાવ થયો.
68 લખજે 2 લખો લખો. 600 રૂપિયા. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 15, 20, 22, 24, 26, 28, 30, 32, 34. હવે દેખાણું કેટલી થાય કે બંને આ ઘણી બધી કરી લીધી. 32, 38, 40, 42, 44, 46. લખો હલકા લખીએ ભાઈ. 646.
646 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, 646 રૂપિયામાં વેચાણા.
14, 6 14 નાના 16, 18, 20, 22, 24. આ 6 ને 24માં લખજે ભાઈ અલ્પે.
624 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 624 રૂપિયામાં વેચાણા.
4, 6, 6 નહીં ને, 8, 10, 12, 14. આ 6 ને 14, આ 6 14 ધક્કા લખજે ભાઈ 6 14માં.
614 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, 614 રૂપિયા ભાવ થયો.
બોલો ભાઈ, એના 10 રૂપિયા. 8, 12 કેવું ને, 12 રૂપિયા, 14, 16, 18, 20, 22, 24, 26, 28. આ 28, 6 ને 28. આ 30, 6 ને 30 લખજે ભાઈ અલ્પેશ લખજે.
630 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, 630 રૂપિયામાં વેચાણા.
8, 10, 12, 14, 20, 22, 30 કરો. આ 630 રૂપિયા લખજે અલ્પેશ લખજે ભાઈ 630માં. 100 રૂપિયા.
630 રૂપિયા ભાવ થયો છે મિત્રો. 496 ટુકડા છે, 630 રૂપિયા ભાવ થયો.
50, 60, 80, 85 રૂપિયા, 700 રૂપિયા. આમ જો ને ભાઈ, 5, 10, 15, 20, 25, 7 ને 25, 30, 35, 40, હાથ ને 40, 36માં લખજે ભાઈ. હવે નો નખાય તો ટાઈમ મને વાંધો નથી. હાથ છે, હાથ થાય 42 થાય, 42, 44, આ હાથ ને 44, આ 46, 48, બે નાખી દે, 50, 52, 54, 56, 56, 58, 60, 65, 70, 70. આ હાથ ને 70 એટલે હાથ ને 66.
766 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે. એક નંબર સુપર ક્વોલિટી, બિયારણ ક્વોલિટી હે, બિયારણ ક્વોલિટી હે. 766 રૂપિયા ભાવ થયો છે.
608 રૂપિયા.
બાકી કાંઈ ઘટે નહીં માલમાં, એવો માલ છે. 766 રૂપિયા ભાવ થયો.
40, 50, 55, 60, હા કે ના? 65, 70, 75, 85, 90, 95, 700, 720, 5, 10, 15, 20, 25, 30, 35, 746, 50. ભાઈ, 746માં વી એન ભેગો નંદી.
746 રૂપિયા ભાવ થયો છે. 406નું ટુકડા છે ભાઈ. સુપર બિયારણ ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એવા માલ છે. 746 રૂપિયામાં વેચાણા.
હલાતું નથી કે એલા તમે. ચોથું તો કરી નાખ્યું તો કઈ નહીં, અહીંયા મટી નાખે. પણ માથાની મોટર બાકી. ચાર ચાર કેવું હતું? 2 રૂપિયા એટલે ભાઈ આ 600 ને 2 રૂપિયા, ચાર, છ, છ, આ છ ને છ માં લખ્યા હતા મેં બાની એટલે 70 રૂપિયા.
606 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં થયો, 606 રૂપિયા ભાવ થયો છે.
12, 12 રૂપિયા, 14, 16, હે, 18, 20, 22, 22 રૂપિયા. આ છ ને 22 લખ્યો લાલ ચેતા.
622 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406નું ટુકડા છે, 622 રૂપિયામાં વેચાણા છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. હાલ બજાર ભાવ જોઈએ તો શનિવાર જેવું જ બજાર ભાવ આજે પણ જોવા મળેલું છે. એવરેજ બજારની વાત કરીએ મિત્રો તો 550 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. અને સુપર અને સારા માલની વાત કરીએ બિયારણ ક્વોલિટીની તો 700 રૂપિયા પ્લસ, જેમ કે 750, 800 રૂપિયા સુધીના બજાર ભાવ ગણી શકાય. સુપર બિયારણ ક્વોલિટીના 700 રૂપિયાથી લઈને 800 રૂપિયા સુધીના બજાર ભાવ આપણે બિયારણ ક્વોલિટીના ગણી શકાય. તો આ હતા આજના ઘઉંના બજાર ભાવ. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે મંગળવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.